નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
તરસાલી દિવાળીપુરામાં જર્જરિત મકાનો થવાનું જણાવી ત્રણસો બાર મકાનોના પાણી, ડ્રેનેજ કનેક્શન, વીજ કનેક્શન કાપી નાખવામાં આવતા રાજકીય સ્વરૂપ ધારણ કર્યું હતું. પરિણામ સ્વરૂપ મોડી રાતથી પાલિકા દ્વારા કપાયેલા કનેક્શન જોઈન્ટ કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. એકસો નેવ્યાસી કનેક્શન ચાલુ કરી દેવામાં આવ્યા હતા. જોકે મોડી સાંજથી પાલિકાની કચેરીમાં ધરણા ઉપર બેઠેલા લોકોએ પંદર દિવસમાં મકાન રિનોવેશનની લેખિત બાહેધરી આપવાનો ઇનકાર કરી દીધો હતો. માંજલપુરના ધારાસભ્યએ પણ અધિકારીઓને આડા હાથ લીધા હતા. ધરણા ઉપર બેસેલ પરિવારના પ્રશ્નો ઉકેલવા માટે જોઈન્ટ સીપી મનોજ નીનામા, પાલિકા ચેરમેન શીતલ મિસ્ત્રી, સિટી એન્જિનિયરિંગ અલ્પેશ મજમુદાર સહિત અધિકારીઓ સાથે બેઠક કરી હતી. લાભાર્થીઓ તથા સામાજિક કાર્યકર અગ્રણીઓ દ્વારા રોષ ઠાલવ્યો હતો તથા મીડિયા સમક્ષ કેટલાક મુદ્દા મુકાયા હતા.
આ લોકો જે રીતે વાત કરે, પ્રેશર તો કરે જ, એ તો સ્વાભાવિક છે, પણ જે રીતનું કરવું જોઈએ, જે રીતનું દબાણ, હું તમને સાચું કહું, હું પણ અંદર વિચારતો હતો કે ભાઈ શું જવાબ આપું, બરાબર? પોલીસવાળા સાહેબ મને પૂછી લે કે ભાઈ જેવા તેવા લોકો આવો છો કે ભાઈ આ સ્થાનિક જ બોલે. એક રીતે પાછા એક શ્વાસમાં કહે કે સ્થાનિક લોકોને ખબર નથી પડતી, જરા અભણ છે. અને પછી જે ભણેલા ગણેલા એમના માટે આર્ગ્યુમેન્ટ કરવા આવે, એમના તરફથી રજૂઆત મૂકે કે સાહેબ આ લાઈન લખી છે એ ખોટી છે, એનામાં અડધી કલાક ચર્ચા કરી. અમે પહેલેથી જ કીધું, અમે પંદર દિવસમાં અઘરી અને તમે વરસાદ પડે એનું બી રાજ રાખજો અને કનેક્શન લાગશે ત્યાંથી પંદર દિવસ, એ બધી વાત પાંચ મિનિટમાં થઈ ગઈ હતી. અડધી કલાક શેનામાં કરી? જે છેલ્લી એક લાઈન હતી આ કે કે રજૂઆત કરવાનો અધિકાર નહીં રહે. અમે કીધું આ વાત કાઢી નાખો, રજૂઆત કરવાનો અધિકાર રહેશે, કારણ કે જો તમે કંઈ ખોટો રિપોર્ટ આપો કે વરસાદ થાય ને તમે ના રોકો તો અમે તમારા ભરોસે થોડા રહીએ. તો રિટર્નમાં કોન્સ્ટન્ટ એક વાત છે, આ હંમેશા માટે કરવા માટે કરું છું કે તમે કોર્પોરેશન અને પોલીસ આપણી પાસે મૌખિક વાયદા કરે પણ માગે બધું લેખિત, અને અમે લેખિત માગીએ તો શું પ્રેશર આવે છે અમારા પર. આ વાત બોલવા માટે હું જબરદસ્ત ટાર્ગેટ થઈ જઈશ હમણાં, મને ખબર છે, પણ અમારા લારી ગલ્લાની લડાઈ અને હવે જે હાઉસિંગની લડાઈ ઉઠાઈ છે એના માટે આ બોલવું જ પડશે, લેખિત પ્રથામાં આવવું પડશે. અને જેમ ધાવે તેમ અડધા કાયદા માનવા અડધા નહીં માનવા, એમનું એક આર્ગ્યુમેન્ટ એવી બી હતી, જે રાખો એટલું રાખજો, કંઈ વાંધો નહીં, એકદમ ઓનેસ્ટ વાત છે, આપણી સત્યની વાત છે. એટલે એમને જે એવી વાત કરી કે ભાઈ અમે બી તો તમને થોડી નોટિસ પહેલાં આપેલી અને અમે તમને ભગાડ્યા નહીં, બરાબર, વાત સાચી. હવે એટલે અમે બી કાયદાનું ત્યાં તમને સાચવી લીધું, હવે તમે અમારું સાચવો, એવી સાચવા વાંચવાની સંબંધ વબંધની વાતો, સંબંધની વાતો પણ કરાર બધા સરકારના કરાર બધા. એટલે અમે ખાલી એટલું રજૂઆતવાળી તમે વાત હટાવી દો, અમે રજૂઆત તો કરી શકીએ કોર્ટમાં. મેં એટલા સુધી કીધું સરને કે ભાઈ સર તમે આવું સાઇન કરો તો સર મારા પર ગરમ થઈ ગયા.
રાજનીતિ થઈ રહી છે.
રાજનીતિ તો રાજનીતિ અત્યારે અંદરમાં નથી લાગી, હંડ્રેડ પર્સન્ટ થઈ રહી છે. આવી લાઈન આવે ને અડધી કલાક એના પર ડિબેટ થાય કે રજૂઆત કરવાનો અધિકાર કાપવાનો, એનો મતલબ તમને જમીન જોઈએ છે, એટલી તો સમજ પડે કે ના પડે અમને લોકોને?
શું રહેશે આગળની રણનીતિ આપણી? સ્થાનિક સાથે હવે મિટિંગ કરવામાં આવશે, શું કહેશું, આગળની રણનીતિ શું રહેશે?
હા, રણનીતિ એટલી જ છે, જ્યારે હમણાં જે બોલે એટલું જ, એ જે કાગળમાં અમે સુધારો કીધો છે એ લઈને આવે ત્યાં સુધી અહીંયાથી કોઈ નથી જઈ રહ્યું, બરાબર?
વિરોધ યથાવત રહેશે તમારો?
વિરોધ રહેશે જ જ્યાં સુધી એ કાગળ આવશે નહીં, એ રજૂઆતવાળી લાઈન કઢાવી નહીં શકે અને અમને રજૂઆત કરવાનો અધિકાર મળશે પછી અમે પંદર દિવસમાં જ વાળી લાઈનમાં માનીએ છીએ. એમાં બી એ શરત છે, અત્યારે કહી રહ્યા છે, પછી ફરી ના જાય એટલે તમે લખી લો કે કનેક્શન થયા પછીના પંદર દિવસ અને વરસાદ પડ્યો તો આગળ એક્સટેન્શન થશે અને case to case B extension થશે. જેમ કે કોઈકના ઉપર ભાડુઆત નથી રહેતા તો એ મરદ મરદ ના કરી શકે, રિપેર ના કરી શકે, તો એ કેસ ટુ કેસ એમને ધ્યાન આપવું પડશે. સાથે અમે અંદર અંદર માગ્યો છે રિપોર્ટ, જરા આજે જર્જરિત છે એનો રિપોર્ટ, તો એકબીજાને પૂછતા હતા કે તમે રિપોર્ટ નથી આપ્યો, તમે રિપોર્ટ નથી આપ્યો, તો રિપોર્ટ તો હજી અમને હાથમાં આપ્યો નથી, બરાબર? એ અમે કાયદાકીય રૂપે માગશું.
આપણું નામ?
મારું નામ જય વ્યાસ, સામાજિક કાર્યકર.
વિરોધ ચાલી રહ્યો છે, આજે બેઠક હતી અધિકારીઓ સાથે, શું જણાવવામાં આવ્યું આપણે?
અત્યારે જે સ્ટેમ્પ પેપર ઉપર જે લખાણ આપ્યું હતું એ લખાણને અમે વગોડ્યું હતું કે છેલ્લી લાઇનમાં એ સ્ટેમ્પ પેપરમાં એવું લખ્યું હતું કે એના પછી આ લોકો કોઈ પણ રજૂઆત કરી શકે નહીં. તો બંધારણમાં એવું કશું છે જ નહીં. કોઈ પણ અધિકાર, હકનો અધિકાર હોય એની માગણી કરવાનો સ્વતંત્ર જે લોકો છે એનો પોતાનો અધિકાર છે, માનવ અધિકાર છે, એ તો માગી જ શકે. તો એટલે અમે લોકોએ બહુ જ બહેસ કરી. ત્યાં એસીપી સાહેબના ઝોન નીનામા સાહેબથી લઈને બધા પોલીસ અધિકારીઓ, ડેપ્યુટી કમિશનર સાહેબ, અનુપ સર, હાઉસિંગ બોર્ડના સાહેબ, બધા જ લોકો ત્યાં હતા અને બહુ જ બહેસ થઈ. અને બહેસ થયા પછી એ લોકોએ નિર્ણય લીધો કે એના બ્રેકેટની અંદર લખી દેવામાં આવે કે આ કંઈ પણ વસ્તુ થશે તો, એવી રીતે એક બ્રેકેટમાં લખે, કેમ કે રજૂઆત તો તમે એ લખ્યું તો અમે તો કરવાના જ છે. અને રહી વાત પંદર દિવસની, તો અમે રજૂઆત કરી છે કે પંદર દિવસમાં કોઈ પણ વ્યક્તિ આવું કરી શકે નહીં, કેમ કે કોઈ વાસણ ઘસીને કામ કરે છે એટલે એ લોકોને થાય નહીં. તો માન્ય શ્રી ડેપ્યુટી કમિશનર સાહેબે એવું કીધું છે કે અમારી ઉપર તમને ભરોસો નથી, એ ભરોસો ઉપર રાખીને એમણે કીધું છે કે વરસાદ પડશે, ગમે તે થશે તો અમારા એન્જિનિયરો જોવા આવશે ને તમને સમય પણ વધારે આપવામાં આવશે, એમણે એવી કમિટમેન્ટ આપી છે. પરંતુ અનુપ સરને એ લોકો સ્ટેમ્પ પેપરમાં સુધારવા ગયા છે અને બીજા લોકોએ જે સહી કરી છે એમને પણ હું કહેવા માગું છું કે આ તમારી આ લોકોને લીધે બીજી પણ જીત થઈ છે કે તમે તો તમારા હાથ પગ બાંધીને આપી દીધા હતા, પણ આ લોકો રાત દિવસ જ્યારે ખીચડી ખાધી અને પોતાના છોકરાઓને લઈને સૂઈને અહીંયા બેસી રહ્યા આ વરસાદની અંદર આટલી બધી તકલીફ વેઠી, એનો ન્યાય જે છે ને એ તમને પણ બેઠા બેઠા મળી રહ્યો છે. અને એ લાઇનને કેન્સલ કરી અને બીજી લાઇન બ્રેકેટની અંદર ઉમેરવામાં આવશે. એ જ્યારે સ્ટેમ્પ પેપર આવશે અને અમે વાંચીશું પછી જ અહીંયાથી ઊભા થવાના છે.
રણનીતિ શું આગળની?
રણનીતિ એ જ છે કે એ લોકોએ જે કીધું છે એનું કમિટમેન્ટ એ પૂરું કરે, અમારું કમિટમેન્ટ અમે પૂરું કરીશું. અને અમારે જે કરવાનું છે એ તો કરવાનું જ છે. જે વસ્તુના વર્ડિંગ શબ્દો, એમના જે શબ્દો હોય છે એ શબ્દો એક શું કહેવાય એને કે કોઈ કર્મચારી હોય તો એક ઊંચેથી બોલવું કે દબાવવાનો કોશિશ કરી કે કોઈ વસ્તુનો વર્ડિંગ એવો બોલવો કે ફસાઈ દેવું કે આ લોકોને સંવિધાન તોડ ઉપર આવી રીતે આ રીતે ક્રોસ મરાય, એ વસ્તુ થઈ રહ્યું હતું. પરંતુ આ જેટલા પણ લોકો ગયા હતા એ બધા એજ્યુકેટર ને એજ્યુકેટ લોકો ગયા હતા, અવેરનેસ થયેલા લોકો ગયા હતા, જાગૃત થયેલા હતા, એટલે કોઈની જાળમાં ફસાય એવા નહોતા. એટલે અમે અમારું વ્યવસ્થિત રીતે અમારે જે માગણી હતી અમે રજૂઆત કરીને.
વિરોધ યથાવત રહેશે ખરો?
યસ, હંડ્રેડ પર્સન્ટ. અત્યારે.
અમારા કાયદેસર મકાન ત્રણ ત્રણસો સાડી ત્રણસોની વચ્ચે મકાન સાહેબ આવેલા છે. અમની અમારી રજૂઆત એવી છે કે કોઈ કાગળ પત્ર અને કોઈ જાતનું ઇન્ફોર્મેશન આપ્યા વગર ડ્રેનેજ લાઇન અને વત્તા નળ લાઇન, લાઇટ લાઇન લાઇન જબરજસ્તી તોડવામાં આવ્યા છે કે જે અમે જાતે માલિક હોવા છતાં અમને માલિકીનો હક નથી અને ઘરની બહાર નીકળવાનો એ આ ઇન્સાફની વાત નથી. એટલે મતલબ આપણે સંમતિ બધા ક્યારે આપીએ કે જ્યારે તમે અમને સપોર્ટ આપશો તો તમારું અમે માન રાખીશું, પણ તમે અમને પેલા કચરાના ઢગલા જેવું ગણતા હોય એનો કોઈ મતલબ નથી. સાહેબ, મારી એક જ એ છે માંગણી કે આ બધા જેટલા બી રહે છે બધા કંઈ ગાંડા ગેલા અને અનપઢ નથી, બધા મજૂરિયાઓ, ગરીબ અને રોજે રોજ કમાઈને આ ઘર નાના મોટા નાના મોટા વસાયેલા છે. જે આ પબ્લિક તમે આટલી બધી દેખી રહ્યા છે, આ બધા કહીએ ને ભાઈ કરોડપતિ તો છે નહીં, બેરે બેરે સ્લમ વિસ્તારમાં અમે રહીને ગુજરાન ચલાવીએ છીએ. માટે અરજી અમારી એટલી જ છે, કોઈ બી સાહેબ હોય, કોઈ બી નેતા હોય, અમને બી સારી રીતે સન્માન આપે, અમે એમનું માન રાખીશું. પાર્ટી તમારી છે, અમે તમને લાયા છે, એનો મતલબ એવું થોડું છે કે અમને તમે રસ્તાના આપણા ઢોર ગણી ગણી રહ્યા છો.
તમારી જોડે રાજકારણ થઈ રહ્યું છે લાગે છે?
લાગે છે સો ટકા બિલકુલ લાગી રહ્યું છે, કારણ કે આ વસ્તુનો જે પ્લોટ જે છે સોનાની ખાણ ખાણ તમે કહી શકો છો. જે તલાવથી માંડીને બસ સ્ટેન્ડ સુધીનો જે આખો વિસ્તાર છે તે મારો સંજય મધુસૂદન બ્રહ્મભટ્ટ.
બેન, જે રીતના તમે ધરના ઉપર જે આખો દિવસ બેઠા હતા અને ત્યારબાદ રાતે એ જમવાનું બનાવવાનું થયું, શું કહેશો, શું કારણ હતું
ના, અમે જાતે જ ખીચડી બનાવીને અહીંયા બધાએ જમ્યા છે. કાલે દસ વાગ્યાના અમે અહીંયા જ બેઠા છે આવી હાલત.
એનું? કારણ શું હતું? કારણ કે
અમારા મકાનોના લાઇટ, પાણી કનેક્શન અને ગટર લાઈન બધું કાપી નાખ્યું છે. અચાનક બધી પોલીસ આવી હતી પાંચસો કાફલા સાથે અને અમને ઘરની બહાર નીકળવા નતા દેતા.
પોલીસ ક્યારે આવેલી? રાતે આવેલી કે દિવસે?
નહીં નહીં, દિવસે નવ વાગે સવારે આવી ગઈ હતી અને કોઈ નોટિસ નહીં, કોઈ મેસેજ નહીં, કશું જ નહીં, એમ જ આવી ગઈ અને બધું જ કાપી નાખ્યું.
સાંજે. તો આજે તમારા સાથે વાતચીત કરવા માટે કમિશનરે બોલાયો, શું છે?
કોઈ બોલાયા, કોઈ આવ્યું નહીં.
કોઈ હજુ સુધી કોઈ આવ્યું નથી ને બોલાયા પણ નથી.
તો આ ધરના કેટલા દિવસ સુધી ચાલશે?
હે, આજે તો ત્રણ દિવસ થઈ ગયા સર.
હજુ કેટલા દિવસ સુધી?
અમે અમને જ્યાં સુધી પાણી લાઈન કાંઈ નહીં ત્યાં સુધી અમે અહીંયા જ બેસી રહેવાના છીએ.
અમને ન્યાય ના મળે ત્યાં સુધી સાહેબ. શું નામ આપનું?
અરુણા શર્મા.